બહુ જૂની વાત છે. એક ગામમાં એક કણબીની ભરી બાદરી ઘરવખરી હતી. સારું થયું તો વર્ષો લગણ સારું જ થાતું રહ્યું. એના ખેતરોમાં સૌથી વધારે ઉપજ થાતી. અનાજનો તો માનો કે ઢગલો લાગી જાતો. ચારાની પણ કાંઈ કમી નહોતી. વાડામાં બળદોની જોડીઓ અને ઢોર ઢાંખર એવા બંધાયેલા હતા કે આખા પંથકમાં બીજા કોઈ પાસે નહોતા. સગા વહાલામાં સારો એવો લેણદેણનો વ્યવહાર હતો. ઘરમાં દૂધ દહીંની કોઈ ખોટ નહોતી. કણબી પોતાનું કામ આટોપીને ઊંચી ખાટલી ઢાળીને આરામથી હુક્કો ગગડાવતો અને મોજથી રહેતો. બધું કામ મહેનત અને ખરા દિલથી થાતું. સૂરજ ઉગે ત્યાંથી આથમે ત્યાં લગણ કામ સિવાય બીજો કોઈ વિચાર એને આવતો જ નહીં. પણ જોત જોતામાં બધો માહોલ બગડી ગયો. કમનસીબીનું એવું ચક્કર ચાલ્યું કે પાકેલા મોલને આગ લાગી ગઈ. વાડામાં ઊભેલી બળદોની જોડીમાંથી એક બળદ મરી ગયો. જરૂરિયાતને કારણે એક પછી એક બધા ઢોર ઢાંખર વેચાઈ ગયા. ખેતરોમાં અનાજના ઢગલાને બદલે પેટ પૂરતું મળે એટલું જ અનાજ થાતું. કણબી કણબણની હિંમત ઢીલી થાતી ગઈ. થયું તો અચાનક શું થયું? ઘરમાં ટોટાએ ગરીબી અછત એવી દસ્તક દીધી કે ધેલાની પણ બચત નહોતી થાતી. બંને ધણી ધણિયાણી પાછલા દિવસો યાદ કરતા અને આંસુ સારતા, પણ ખાલી આંસુ સારવાથી કામ નહોતું થાતું. કરમ તો કરવું જ પડે. પણ રાત દિવસ કરમ કરતા તો પણ ભેગું થાય એટલું જ અનાજ પાકતું. એકવાર એવું થયું કે ઘણા વર્ષો પછી હવે કણબીના ખેતરોમાં ખૂબ સારી ફસલ પાકી હતી. કણબી ખુશ હતો કે ચાલો, માઠા દિવસો વીતી ગયા, હવે કદાચ સારા દિવસોની શરૂઆત થશે. લણણી માટે મોલ તૈયાર ઊભો હતો. કણબણે પણ પાક કાપવાના ઓજાર ઠીકઠાક કરીને તૈયાર રાખી દીધા હતા. કણબી કણબણ ઉમંગોથી ભરેલા ઢગલાબંધ સપના લઈને સાંજે ખાણું ખાઈને સૂઈ ગયા. પણ રાતનો એક પહોર પૂરો થયો ત્યાં તો મુશળધાર વરસાદ વરસવા લાગ્યો. કણબીને યાદ નહોતું કે ક્યારે આવા કરા પડ્યા હોય. બરફના એવા કરા સાથે જોરદાર વરસાદે પાકને પલભરમાં નષ્ટ કરી દીધો. કણબી તો બિચારો દુઃખી થયો સો થયો, પણ કણબણ તો રોકડ કરવા લાગી. પણ કુદરતની સામે કોનું જોર ચાલે? આંસુ લૂછીને સબૂરી કરવી જ પડે. દુઃખ દર્દ કહેતા સાંભળતા કણબી કણબણ ફરીથી સૂઈ ગયા. ત્યાં જ કણબીને એવું સપનું આવ્યું કે એક આદમી ડગડગ કરીને જોર જોરથી હસી રહ્યો હતો. કણબીએ કહ્યું, અરે બિનઅક્કલના માણસ, મારો પાક ખરાબ થઈ ગયો. આખું વરસની મહેનત માટીમાં મળી ગઈ અને તું રાક્ષસની જેમ હસી રહ્યો છે. એ આદમી હસતા હસતા બોલ્યો, અરે ચૌધરી, તે મને ઓળખ્યો નહીં? હું ટોટો છો, ટોટો, જે છેલ્લા ચાર વર્ષથી તારા ઘરમાં ઘૂસેલો છું. જ્યાં સુધી હું તારા ઘરમાં છું ત્યાં સુધી તું ભલે એડીથી માથા લગણનું જોર લગાવી લે, પેટ ભરવા સિવાય તને એક પૈસાની બચત નહીં થાય. જ્યાં લગણ જીવીશ, આ ગરીબીમાં જ દિવસો કાઢીશ. કણબી કંઈક વિચારતો ટોટાને કહેવા લાગ્યો, તો પછી તું જઈશ કેવી રીતે? કોઈ જતન ઉપાય તો બતાવ. મારે એના માટે શું કરવું પડશે? ટોટો બોલ્યો, હું અહીંથી નહીં જાઉં. મને તો તારા ઘરમાં હવે મજા આવવા માંડી છે. એમ કહીને ટોટો ગાયબ થઈ ગયો અને કણબીની આંખો પણ ખુલી ગઈ. દુઃખી મને કણબણને જગાડી અને સપનાવાળી વાત કહી.
કણબણ બોલી, સપનામાં શું રાખ્યું છે? સપના તો અમે પણ ઘણા જોયા હતા, પણ શું સાચા પડ્યા? થયું એ જ જે કુદરતને મંજૂર હતું. સવાર થતાં બંને ધણી ધણિયાણી કંઈ ખાધા પીધા વિના ખેતરો તરફ રવાના થઈ ગયા. ખેતરની મેડ પર બેસીને બંને એક ટક પાણીથી ભરેલા ખેતરોને જોતા રહ્યા અને પછી કણબીએ મનમાં ફેસલો કર્યો કે હવે આપણે આ ઘરમાં નહીં રહીએ. મારું સપનું ખોટું નથી હોતું. આ ટોટો આપણને જીવતા જ મારી નાખશે. રાત દિવસ મહેનત કરીએ છીએ તો પણ પલ્લે એક આનો બચતો નથી. કેમ નહીં કોઈ બીજા ગામમાં જઈને નસીબ અજમાવીએ? ટોટો આ ઘરમાં છે તો પડ્યો રહે. કણબણ કહેવા લાગી, તમારી મરજીમાં જ મારી મરજી છે. હું ક્યારે ના પાડું છું? જે કહેશો એમ કરવા તૈયાર છું. કણબી બોલ્યો, તો ચાલ, અહીંથી જ કોઈ બીજા ગામમાં જઈએ. કણબી અને કણબણે બીજા ગામનો રસ્તો લીધો. ત્યાં જ કણબીને અચાનક કંઈક યાદ આવ્યું અને તે કણબણને બોલ્યો, તું જ્યારે ઘેરથી નીકળી હતી તો દીવો બુઝાવી દીધો હતો કે સળગતો જ મૂકી આવી હતી? કણબણ બોલી, આ તે સારી વાત યાદ કરાવી. હું તો દીવાને સળગતો જ મૂકી આવી હતી. કણબી બોલ્યો, આ તે ઠીક ન કર્યું. સળગતો દીવો છોડીને ઘેરથી બહાર જવું તો અપશુકન ગણાય છે. કણબણ બોલી, હવે ગુસ્સો કરવાથી શું ફાયદો? હું અહીં જ બેસી જાઉં છું. તું જલ્દી ઘેર જા અને દીવાને બુઝાવીને આવ. એટલું સાંભળતા જ કણબી પોતાના ઘર તરફ ઝડપી પગલાં ભરવા લાગ્યો. જ્યારે કણબી પોતાના ઘરે પહોંચ્યો તો તેણે જોયું કે દીવો સળગી રહ્યો હતો, પણ પાસે એ જ આદમી દીવામાંથી તેલ લઈને પોતાના બૂટમાં લગાવી રહ્યો હતો, જેને ગઈ રાતે તેણે પોતાના સપનામાં જોયો હતો. એ આદમીને જોઈને કણબી બોલ્યો, અરે ટોટા, તું તું જાગતા પણ દેખાવા માંડ્યો. ટોટો કણબીને કહેવા લાગ્યો, અરે ચૌધરી, આજે તું ક્યાં જઈ રહ્યો હતો? ક્યાંય પણ જઈ લે, હું તારો પીછો નહીં છોડું. બસ, તારા ઘરમાં આ થોડુંક તેલ બચ્યું હતું, એને જ પોતાના બૂટો પર લગાવીને તારી પાછળ પાછળ આવવાનો હતો. એટલું સાંભળ્યું તો કણબીને બહુ ગુસ્સો આવ્યો. જાટે આવ ન જોયો કે તાવ ટોટા પર તૂટી પડ્યો. બંનેમાં મુક્કાલાત વરસવા લાગ્યા. કણબી કહે, આજ તો હું તારો હિસાબ કિતાબ કરીને જ રહીશ. તે મારું જીવવું હરામ કરી નાખ્યું છે. અહીં કણબણને લાગ્યું કે એનો ધણી હજી સુધી કેમ પાછો ન આવ્યો? એમ વિચારીને તે જલ્દી જલ્દી ઘર તરફ આવવા લાગી. ઘેર પહોંચીને કણબણે જે જોયું તો તે ગભરાઈને પૂછવા લાગી, આ કોણ છે અને આપણા ઘરમાં તમે એની સાથે ઝઘડો કેમ કરી રહ્યા છો? કણબી બોલ્યો, અરે આ એ જ તો છે, એ ટોટો. આ કહે છે કે આપણે જ્યાં પણ જઈશું આપણી પાછળ પાછળ આવશે. મેં પણ ઠાની લીધું છે કે હું હવે આને ઠેકાણે લગાવીને જ રહીશ. કણબી ફરી ટોટાની કમર પર લાત મુક્કા વરસાવા લાગ્યો. ટોટો પણ નરમ નહોતો. હવે કણબણ પણ પાછળ કેમ રહે? તેણે પણ એક મોટો લઠ ઉઠાવ્યો અને ટોટા પર તૂટી પડી. જેમ તેમ કરીને કણબી કણબણે ટોટાને કાબૂમાં કરી લીધો અને તેને દોરડાથી બાંધી દીધો. ત્યારે જ ગામના ચોકીદારનો અવાજ એમના કાને પડ્યો. તે કહી રહ્યો હતો, સાંભળો ગામના લોકો, કાલે અમીરચંદ શેઠ ગામમાં આવી રહ્યા છે. જે કોઈએ પણ પોતાનો કોઈ કિંમતી સામાન ગીરવે મૂકીને રૂપિયા લેવાના હોય તો ચોપાલ પર પહોંચી જાય. ચોકીદારનો અવાજ સાંભળીને કણબીના ભેજામાં એક વાત કૂદી ગઈ કે કેમ નહીં હું આ ટોટાને શેઠ પાસે ગીરવે મૂકી દઉં? સવાર પડતા ચોપાલમાં શેઠનો દરબાર લાગ્યો. કણબી કણબણે ટોટાને કાસળીમાં બાંધ્યો અને તેને ઉઠાવીને શેઠ પાસે જઈ પહોંચ્યા. શેઠ હસીને બોલ્યા, અરે ચૌધરી, આજે તો તું એટલો ભારે સામાન લઈને આવ્યો છે.
કણબી બોલ્યો, અરે શેઠજી, તમારી નજરોથી જ જોઈ લો. ત્યારે જ ગાંસડીમાંથી ટોટો જોરથી બૂમ પાડ્યો, શેઠજી, ન લેતા, હું ટોટો છું, બધું ખતમ કરી દઈશ. શેઠ બોલ્યા, ચૌધરી, આ તો સારું થયું કે ટોટો પોતે જ બોલી પડ્યો. હવે તો હું એની સામે જોઈશ પણ નહીં, લેવું તો દૂરની વાત છે. કણબી બોલ્યો, શેઠજી, બધાને ખબર છે કે તમે તમારા વચનના પાકા છો. આ તો તમારે લેવો જ પડશે. જો ન લીધો અને તમે તમારા વચનને ન નિભાવ્યો તો હું જગ્યા જગ્યાએ આ મુનાદી કરાવી દઈશ કે તમે તમારા વચનથી મુકરી ગયા. શેઠે વિચાર્યું, જો ચૌધરીએ આ મુનાદી કરાવી દીધી તો મારી સાખ ખરાબ થઈ જશે. જેમ તેમ કરીને વાત તો માનવી જ પડશે. અને પછી શેઠ કહેવા લાગ્યા, બોલ ચૌધરી, આ ટોટાની શું કિંમત લઈશ? કણબી કહેવા લાગ્યો, શેઠ, હું તો આને કોઈ કિંમત વિના જ તમને દઈને જઈશ. શેઠ બોલ્યા, જેવી તારી મરજી ચૌધરી, એમ જ કર લે. હવે આ ગાંસડીને એક ખૂણામાં ગબડાવી દે, હું એને પોતાની મેળે સંભાળી લઈશ. શેઠે એક મોટો સંદૂક મંગાવીને ટોટાને એમાં રખાવી દીધો અને મોટા મોટા બે તાળા લગાવી દીધા. એ સંદૂકને શેઠે પોતાની ખાટની નીચે રખાવી દીધો અને નોકરોને ખાસ હિદાયત આપી કે આ સંદૂકનું ખાસ ધ્યાન રાખજો. નોકરોમાં વાત ફેલાઈ ગઈ કે શેઠે આ સંદૂકમાં કોઈ કિંમતી ચીજ છુપાવી રાખી છે. આ વાત ત્યાંના ચાર જાણીતા ચોરોના કાને પડી. એક દિવસ મોકો જોઈને ચોરોએ સંદૂકને ઉઠાવી લીધો અને જંગલ તરફ ચાલી દીધા. શેઠ તો ઈચ્છતા જ આ હતા. જંગલમાં જઈને ચોરોએ સંદૂકના બંને તાળા તોડ્યા. અંદરથી જોરથી હસવાનો અવાજ આવ્યો તો ચોર ચોંકી પડ્યા. ટોટો બોલ્યો, ચોંકો નહીં મારા લાડલાઓ, મને એ જણાવો કે તમને ચોરી કરવા માટે હું જ મળ્યો હતો કે શું? શેઠના ઘરમાં એટલો કિંમતી સામાન છોડી દીધો અને મને ટોટાને તમે ચોરી લીધો. ચોર બોખલાઈ ગયા અને બોલ્યા, સારું, તો તું કોણ છે એ તો કહી દે. ટોટો બોલ્યો, હું ટોટો છું, જેના ઘેર જાઉં છું કંઈ નથી છોડતો. ચોર બોલ્યા, અરે મારા ભાઈ, અમે તો ચોર છીએ, અમારી પાસે શું રાખ્યું છે? ટોટો બોલ્યો, આજથી હું તમારી સાથે જ રહીશ. તમે ભલે જેટલી પણ ચોરીઓ કરજો, તમે ક્યારેય અમીર નહીં બની શકો. કહે છે કે એ ઘટના પછીથી ટોટો ચોરોની સાથે જ રહેવા લાગ્યો. એટલે જ ચોર ક્યારેય અમીર બની શકતા નથી.